ભવનમાં, મેલડીમાં, ખોડિયારમાં, રાંદલમાં. જો એ પણ માતાજીની પ્રસાદી બનાવી છે.
બરોબર છે.
જો આ પ્રસાદી લાપસી બનાવી છે, જેવી આવડે એ બનાવી હતી ને આ તપેલી ભરીને પણ બનાવી હતી. હતી કિલા હવા કિલા જેટલી. તો બધા માળમાં ફ્લેટમાં પણ પ્રસાદી આપીને આટલી પડી છે, અમે જમશું. અને ખુશીના પપ્પા જો આ નાસ્તો પણ લેતા આવ્યા છે, ભજીયા ને તીખા, હે, અને રસ પણ લેતા આવ્યા છે.
બસ બસ બસ.
અને આ શાક બનાવ્યું છે.
દાદા બીમાર થતા, દાદા બીમાર થાય એટલે થોડો ઓછો પીવો એમ બધા.
જો બેટા, હા, દાદા બીમાર થાય એટલે દાદાને એમ કે ઓછો પીવો એમ કે બિચારા સાચું છે, માંદા બાંદા પડી જાય.
એ તો ભજીયું ભજીયું લ્યો, સારો દાદા,
હમ.
અને જો આ
મજા આવે છે હો.
ના ના,
મેથીનું છે.
રોટલી, રોટલા જો આ બનાવ્યું છે બધું, રોટલા રોટલી પણ બનાવ્યું છે.
મેં પેલા એક તમાર ખાઈ લીધું છે.
તો દાદાને તો એમાં શું છે, આજે લાપસી ગરમ ગરમ હતી ને તમે વહેલા જમાડી દીધા, એ તો ના જ પાડે, પણ રસ લાવ્યા ને તો જમવા એ કે નથી બે, હું રસ પી લઉં કે. અને આ તખી મીઠી ચટણી પણ છે અને ઓલું ઘી.
જમી લીધું દાદા કે ને
હા, દાદાએ જમી લીધું. એમાં શું
પેલા
જમી લીધું એટલે
છે,
હું હતો
ને, નકર તો રોટલી તાણ પડે ઉલટાનું.
હે, એમાં શું છે, ઘી નાખું ને તો દાદા નહોતા જમતા. તે જો આ ઘી પણ છે કા લાપસીમાં.
એમાં કાઢી ન રખાય.
આમાં મેં એમને પછી ખોટું ઓલું થઈ જાય ને પછી નાખી દઈશ આમાં બાઉન્સમાં. એટલે આમાં અત્યારે મૂકી દઉં, પછી નાખી દઈશ થોડુંક માતાજીને તે પણ દિવેલમાં થોડુંક વાપરી કા. તો જો લાપસીમાં મિક્સ કરવાનું ઘી છે કર્યું હતું, પણ તોય તે થોડુંક ખાવું હોય તો વધારે માટે કર્યું છે. તો હવે હમણાં લાપસીમાં મિક્સિંગ કરી નાખશું. અત્યારે તો બાપા ઘીના ભાવ નથી કા, કેવા બધા છે ભાવ કા, બહુ ભાવ છે. જો જયભાઈ સમસી લાવ તો
પીવો છો વધારે દાદા?
નહીં.
બેટા, સમસી લાવ માં દીકો
આવ્યો
ક્યાં છે?
જોરે માં દીકરો લાવ તો બેટા.
તો ભજીયું ભજીયું લો.
દાદા ફાવે તો લ્યો, બસારાને એને ફાવે ને તો દ્યો.
નહીં હો, હવે
એક આદું ચાખો, તમારે નામ લઈને ક્યાં ચાખ્યું?
નહીં. મેં સાચું જ કરો, પેલું જ સાચું સાચું તો પછી જ અમે લીધો.
લ્યો જો આ થોડુંક છે ને
એટલે આ બે ઓલું
હા, એ બે સાખ્યા.
ઓલું મેથીનું છે ને ઓલા
હા, મેથીનું જ સાખ્યું.
જરાક મિક્સિંગ કરી દઉં.
ડુંગળીના છે.
જો આ ઘી વાળી તો સારી લાગે સોળી ખાય ને તો. ગોળની બનાવી છે હો લાપસી તો.
એ બાબાને પહેલેથી ક્યાં ઘી વાળું ખાતા જ નહીં, ખાતા જ નથી તો એ ના પાડી દેશે.
દાદા નથી હવે, એટલે જ મેં ઓછું ખાલી માતાજીને ધરાવ્યું ને ત્યારે જ મિક્સ કરી હતી પ્રસાદી પૂરતી તે.
હા,
મેં કીધું દાદાને બશારાકને ન ભાવે ને એટલે ઘી. હાલો તમે કરી દો ચાલુ જમવાનું હોય.
આજ બુધવાર છે અને અમારા કુળદેવમાંનો વાર છે.
હા માતાજી, હા અમારે કુળદેવી માનો આજે તો બુધવાર છે માતાજીનો. નહોતું ધાર્યું એવું જો માતાજીની મજાની પ્રસાદી થઈ ગઈ. એ ખૂબ ખૂબ ધન્યવાદ છે કા આપણને સપનામાં નહોતું, પણ આજે માતાજીને ભોગ પ્રસાદીના થયો, અમને ખુશ થઈએ.
હા, હો
હે ભોજન માતાજીનું પ્રસાદ.
તો એવું છે માતાજીનો. અને તમે જમવા મળો ખુશીબેન, તમને
ઓલું જબલું લઈ લેતો, એમાં નાખી
ધૂપ કે કેમ
એમાં શું છે
દે આ ગ્લાસ નકામા ખોટા.
આમ થઈ છે આમ?
લાવો ગ્લાસ.
હે,
પછી? એટલે હે હા
દવા મેદું છે કઈ આવી ન થાય જિંદગીમાં.
ઈ જ છે. અને જયભાઈ લાવ બેટા ઓલી સાસની તપેલી, તાર પપ્પાને તો વાળું દૂધ દેવાનું છે.
હમ.
મમ્મા
તારે રસ એલા, હા બધાને રસ તો અંબાવાનું ભૂલાઈ ગયું.
આપો આપો.
ખુશીબેન ને કયો જોતો છે?
ગમે ઈ, એવું ન હોય.
એને હું કહું
ઓલો સૌથી નાનો છે ઈ.
કયો?
ઉભા રહ્યો, ઉભા ઉભા રહ્યો.
હા
હા બા, હાલે
એને વાલો
નહીં હોય એવું ઢોળાઈ જશે, રમત ન કરો,
હાલે.
ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ.
ચાલુ છે.
રમત ન કરાય, એને ગમે ને એવું આલ્યો. બસ લાઈટ ક્યાં બેન છે બાપા બેન બા આલ્યો.
આમ ગ્લાસ કાઢ નાખ, બસ બસ.
અને જયભાઈ તમારો આ ગ્લાસ,
મારે હાલે ગમે ઈ.
આ રુદ્રાને એક દઈ દો.
અને નાનો કોનો?
એ આ માને તો મારે એટલો જ પીવો બટા.
રુદાને આપી દે.
આ રુદાનો તમારો બેનો છે, રુદ્રાક્ષભાઈ નો. લ્યો રુદ્રાક્ષભાઈ,
હમ.
લે
તમારે જમવું નથી ભાઈ? ત્યાં ઢોળતા નહીં સાડીમાં.
હાલને ભાઈ, આવે ને આ બાજુ.
એમાં એમ છે એને રોંઢો કરી લીધો આપણે અગાસીમાં હતા ને, એટલે એને તમારું મન પ્રસંગ હતું શાક, તો ભાઈએ પણ ઉઠાવી નાખ્યું.
મારા મતનું શાક ખાઈ ગયો. હરખી રીતે પકડ.
અને જો ભાતે પણ બનાવેલા છે.
મેં કીધું એ
બધા એ લોકો એમ કે આમના ઘરે તો તપેલા ભરી ભરીને બનાવે છે એમ.
હમ ઓય
અમારા ખુશી પપ્પાનો અને પાછી હું સામે એવી છું જીવની, બધા ઘરના
તન તન
જીવ મોટો ને
જીવ મોટા છે એવું છે.
એને એમ કે મન ચંગા તો કાથરોડ મેં ગંગા.
એ મને નહીં ફાવે. બોલો તો હું
મન ચંગા
તન તન
મન ચંગા તો કાથરોડ મેં ગંગા એમ
કાથરોડ મેં ગંગા.
તન તન
એવું છે.
કહી દે બીજી વખત,
હું
મન ચંગા.
મન ચંગા તો કાથરોડમાં ગંગા પણ એમ.
મન શંખા કા કાઠો में ગંગા.
હા એમ પછી
મન સાચું હોય તો કાથરોડમાં ગંગા જ હોય, એમાં વહેતી જ રહે.
હોય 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 જ તે.
એ કોણ
એટલે એવું છે બધું. તો જો અમે જમશું હવે ભોજન.
મારે એક પર આ બધું એવું દુખે
એને બિચારાને જો આ કહેવાનું મને આમ ભૂલાઈ ગયું છે, એને બિચારાને બે દાંત ખેસાવ્યા છે, તો બહુ એને પીડા થતી. એક ખેસાવા ગયા તો બે ખેસ્યા.
દાળ
મને એમ કે કે સસ્તામાં મારી ખેસાવી હતી ને, તો મેં કીધું દોઢસો બસોમાં ખેંચી દેશે, તો એમ નહોતું ધાર્યું ને એવું સોળસો રૂપિયાનું બિલ થયું. તો થોડાક અમે તોય ત્યાં આપણે બાકી મેળવ્યા ને એ તો આપી આવશું ને આપણે જૂના હતા. એટલે મેં એમાં શું કીધું કે મારા પપ્પાના બધા ત્યાં લેતા ને દવા, તો હું કહું જૂનામાં જૂના ડૉક્ટર છે.
એટલે હોરી નાખ્યા
તો મનોજ એમ કે કે એનું નામ દીધું ને કે હોરી નાખ્યા કે
તો તારા બાપનું નામ દીધું એટલે જ હોરી નાખ્યા.
એવું હોય ન હોય, એવું કઈ ન હોય.
મનસુખ દાદા ત્યાં જતા હતા તો મને કે ત્યાં લઈ જાઓ બાબુ દાદા.
તેને કે બસો રૂપિયામાં દાંત કાઢે ડોક્ટર.
એવું નથી, પણ એની ફ્રી હમણાં છે ને બહુ મસ્ત દવાખાનું કર્યું કે નહીં, એટલે એની ફી વધારવી જ પડે, કંઈક તો કરવું જ પડે. અને ખુશી બેન હરખા બેસજો, બસ વ્યવસ્થિત.
હું તો તું
દાદાને ચશ્માનું ખોખું છે બટા, લઈ લે. હવે હાલો હું બેસી જાઉં જમવા.
એ તોડવાની જ છે, એ ઓલું ફરે તોડી જ છે.
અને જો વાળ કપાઈ હશે, દાદાને વાળ કપાઈ નાખ્યા છે, કાં દાઢી વાળ.
મારી મારીને તોડી નાખજો.
હીરો બની ગયા છે.
હું તો હું કહેતો તમને, હા બાબુ દાદા, બાબુ દાદા મોટેથી લૂસી નાખતો
હમ
હમ.
છે. લાપસી લાપસી લાપસીનો કટકો છે, લૂસી નાખ હાથેથી.
ઓઠે દાદા લૂસ્યો
બસ.
લૂસી નાખી દાદા બિચારા કાંઈ.
હું દાદા હું કે દાદા હું તો કહેતો કાળા વાળ કરવાના.
અરે વાહ, બહુ મસ્ત રસ છે.
જો એ તો કીધા જ કરે, એને કર્યું ને એવું ઓલા
હે
એ કે એ કે મૂછ રખાવી તો
સીધી સીધી જેવું
સીધી રેખા,
કે હું કે ગલ્લે ગયો ત્યાં તો કે દાદા કે મૂછ કપાઈ નાખી.
એ સીધી કોણ?
હું કરામાં બેટા મને દે તમારો દીકરો
એ કે ઓલા સીધી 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 કોણ તને ખબર ને?
વિનોદ બોલ્યો.
મને એ બાદશાહ
ઓલા કાળિયા સીધી બાદશાહ નથી આવતા,
એને આવી રીતે જ કરાવે.
ત્યાંનો જમાનો હતો.
બહુ કરી કામ.
હા,
હવે એની રીતે જ આવી ગયું
પછી એમ કે કે દાદા ને બિચારા વધે નહીં ને દાદા એવું હોય ને બિચારા છોકરાને છોકરા છોકરા રીતમાં ગમે મોટા
સીધી બાદશાહ. એ કે અહીંયા વાળ કપાવે એવા, એ કે સીધી રેખા,
હા.
કાળિયા રેખા. એ કે
રુદો તો પણ રુદો જ છે, પણ રુદા એ તો
મમ્મી રુદ આમ કરે.
એટલે એ કે મને કાળિયા વાળ કરાવવાના કે.
બહુ કરી.
મમ્મી રુદ આમ કરે.
એ તો રુદા નહીં, રુદો તો રુદો જ છે. તમે કરી દો સારું જમવાનું એ
મને પણ હાલો તો દુખે છે અંદર, બોલાતો નથી.
તો પણ એમ કરો, ભાત ને શાક ને મોળું મોળું ખાઓ.
મમ્મી, મમ્મી,
આમાં દૂધ ના ભાત નાખી દો, ખીર જેવું થઈ જાય.
રોટલી તો કર્યું છે સારું છે રોટલી. આવી તો જિંદગીમાં મેં ખાધી નથી કોઈ દી. આવી
એમાં એમ હોય ને કારક કારક અલગ અલગ ખાવું પડી જતું હોય ને અલગ અલગ એવું હોય ને
મમ્મી, મમ્મી.
ખબર કયા રોટલી ખાધી હોય તો પાછો
એ જૂના.
તું કર્યું છે પેલા.
ઓલો કાપી દેવાનો છે, ન હાલે.
એટલે તો પછી હું જો અહીંયા કાંઈ બોલું તો તમે મને ઝઘડો કરો, એટલે હું ન કાંઈ બોલી ન હોય કે મને પછી તમારી બીક બહુ લાગે બાપા. બીક તો રાખવાની જ તે હો આપણે. તો જો હાલો હવે હવે જય માતાજી બધાને. કાંઈ પણ બોલાઈ ગયું તો ભૂલ ચૂક માફ કરજો. જય માતાજી માતાજી. અને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અમને પણ બધાએ ભૂલતા નહીં. જય માતાજી.